અમરેલી જિલ્લાના જાફરાબાદ પંથકમાં ટીંબી રેન્જના કાકડી મોલી ગામે ખેતરમાં કામ કરતા ખેડૂત પર સિંહણે હુમલો કરતા તેનું મોત થયું છે. 36 વર્ષીય યુવાન મંગાભાઈ બારૈયા ખેતરમાં કામ કરતા હતા ત્યારે સિંહણે તેમની પર હુમલો કર્યો હતો. આ અંગે જાણ થતાં જાફરાબાદ રેન્જ અને જસાધાર રેન્જ વન વિભાગ સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વન વિભાગે અલગ અલગ ટીમ બનાવીને અંદાજિત રાત્રિના 10 વાગે રેસ્ક્યુ કર્યું હતું. સાથે જ જિલ્લામાં લોકોને અંધારામાં નહીં જવા અને ટોર્ચ સાથે રાખવા તેમજ હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરવા અપીલ કરી હતી.
ના, આ વિસ્તારમાં સ્ટાફ દ્વારા માહિતી મળેલ છે કે આ વિસ્તારમાં એ જે સિંહણ જેનું છે, જે આ હુમલો કરેલ છે, એ આ વિસ્તારમાં જ અવરજવર કરતું હતું અને આ વિસ્તારથી માહિતગાર હતું અને ગામ લોકો પણ આ વન્ય પ્રાણીથી માહિતગાર હતા. જસાધાર અને જાફરાબાદ વન્યજીવ રેન્જના બંને આરએફઓ, વેટરનરી ઓફિસર, ફોરેસ્ટર, વનરક્ષક, ટ્રેકર બધા સાથે મળી અને અંદાજિત 10 કલાક 10 વાગ્યાની આજુબાજુ વન્ય પ્રાણીને સફળતાપૂર્વક ટ્રાન્કુલાઇઝ કરી અને રેસ્ક્યુ કરી લીધું.